પોરબંદરમાં કલેકટર સહિત ઉચ્ચ અધિકારીઓએ સ્લીપ વિતરણની કામગીરીનું નિરીક્ષણ કરી જાતે જ ઘરે ઘરે જઈને મતદાન સ્લીપનું વિતરણ કર્યું હતું. ઉપરાંત પ્રજ્ઞાચક્ષુ મતદારોની પણ મુલાકાત લીધી હતી. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત બીએલઓ દ્વારા ઘરે ઘરે સ્લીપ વિતરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે કલેક્ટર કે ડી લાખાણીએ સ્લીપ વિતરણની કામગીરીનું નિરીક્ષણ કરી કમલાબાગ તેમજ બોખીરા વિસ્તારમાં મતદારોના ઘરે ઘરે જઈ તેઓને સ્લીપ વિતરણ કરી પરિવાર સાથે અવશ્ય મતદાન કરવા પ્રોત્સાહિત કર્યા હતા. કલેક્ટર અને એસપી સહિતના અધિકારીઓને આંગણે નિહાળી લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. અધિકારીઓએ મતદારોના ઘર સુધી પહોંચી તેઓ આગામી તારીખ સાત મેના રોજ તેમના પરિવાર સાથે અવશ્ય મતદાન કરે તે માટે સંવાદ કર્યો હતો. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ પણ કલેક્ટર સાથે જોડાઈ મતદારોને ભયમુક્ત બની મતદાન કરવા જણાવ્યું હતું. ત્યારબાદ તેઓએ કમલાબાગ પાસે આવેલા એમએમ સ્કૂલના સામેના એપાર્ટમેન્ટમાં રહેતા પ્રજ્ઞાચક્ષુ દંપતીની મુલાકાત લઈ તેઓને બ્રેઇલ લિપિ મતદાન સ્લીપ આપી હતી અને મતદાનના દિવસે તેઓ અવશ્ય મતદાન કરે તેમજ અન્યોને પણ મતદાન કરવા પ્રેરણા આપવા અનુરોધ કર્યો હતો. આ તકે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, મદદનીશ ચૂંટણી અધિકારી સંદીપ જાદવ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અધિકારીઓએ શાળામાં થઈ રહેલા મતદાન બૂથની વ્યવસ્થાને નિહાળી હતી અને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ મતદારો માટે જરૂરી વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. તેઓએ ઉનાળાના તડકા દરમિયાન બૂથો પર પાણી, છાંયડા સહિત મતદારો માટે ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવા માર્ગદર્શન આપ્યું હતું.
ઓકે સાહેબ, તો એક વાઇડ એંગલથી લેવું પડશે. વાઇડ એંગલથી લઈ લઉં છું. એક એક મિનિટ, ફરીથી બોલતા હોય.
માધવાણી કોલેજ તેમજ જવાહર નવોદય વિદ્યાલયમાં ઈવીએમ, વીવીપેટ વગેરે ચૂંટણીલક્ષી તમામ પ્રકારની કામગીરીનું આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે.
સ્કૂલમાં તો બધા સાથે જ જાવ છો એક સાથે?
આ બંને સ્થળોએ કલેક્ટર દ્વારા ચૂંટણીલક્ષી થઈ રહેલ કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓના આરોગ્યની તકેદારી રાખી મેડિકલ વિભાગની ટીમને પણ જરૂરી સૂચનો કરાયા હતા અને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટરનું નિરીક્ષણ કરી અધિકારીઓ પાસે થયેલ કામની વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
તમે ઘરેથી ઘરે સાચવવાનો કોઈ ભરોસો આવતો નથી, એટલે તમે બાકી તમે જાણો છો એ પ્રમાણે તમને એક મતદાન મથકની અંદર તમને ગાઈડ કરવા માટે એક સાથી તરીકે મળે છે, તો તમને તમારી જોડે આવે છે તમારા ફેમિલી મેમ્બર કોઈ સાથી તરીકે, બરાબર?
નિપુલ પોપટ, Porbandar Times.
એક હા, પપ્પા આવે છે.
પપ્પા આવે છે.
એટલે એક વ્યક્તિ. ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે હાલમાં વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું વિતરણ ઘરે ઘરે જઈને બીએલઓ દ્વારા થઈ રહ્યું છે. આ તબક્કે પોરબંદર ખાતે કમલાબાગની બાજુની એક સોસાયટીમાં અમે બે પ્રજ્ઞાચક્ષુ મતદારો છે, એમના ઘરની મુલાકાત લઈ અને ખાસ એમના માટે બ્રેલ લિપિમાં તૈયાર કરવામાં આવેલી વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું અમે વિતરણ કર્યું છે.
અને એમનો પ્રતિભાવ મેળવ્યો છે. બે <clears throat> દિવ્યેશભાઈ અને વર્ષાબેન બંને હસબન્ડ વાઈફ પ્રજ્ઞાચક્ષુ છે. દિવ્યેશભાઈ શિક્ષક તરીકે જોબ કરે છે અને દરેક ચૂંટણીમાં આ ઘરના ચારેય મતદારો વર્ષાબેન અને દિવ્યા દિવ્યેશભાઈ અને એમના મધર અને ફાધર એ લોકો અચૂક મતદાન કરે છે અને એમની મારફતે સૌને પ્રેરણા મળે છે. એમની અડોશ પડોશમાં પણ બધા લોકો મતદાન કરવા માટે જાય છે અને એમને માટેની જે વ્યવસ્થા હતી એમને આજે સમજૂત કર્યા છે. બ્રેલ લિપિમાં અમારી સામે જ એમણે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ વાંચી અને પોતાના માટેની માહિતી મેળવી છે. એમને એમના મતદાન મથકનો લોકેશન વગેરેની બધાની ખ્યાલ છે, મતદાનનો સમય, તારીખ વગેરે પણ એમને ખ્યાલ છે અને એ લોકો અચૂક મતદાન કરે છે અને બધાને પ્રેરણા આપે છે. મારી આ બંને આપણા પોરબંદર લોકસભા મત વિસ્તારના અને વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોનો અપીલ છે કે જો વર્ષાબેન અને દિવ્યેશભાઈ એ લોકો પણ પોતાના મતાધિકારનો દરેક ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરતા હોય તો આપણે સૌએ પણ એમાંથી પ્રેરણા લઈ અને આપણા મતાધિકારનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. Thank you.
હમ,
બરાબર ને? એ જ રીતે રાખજો, બરાબર?
હા હા, બરાબર.
બરાબર. તમે જશો એટલે તમારે લાઈનમાં ઊભું નહીં રહેવું પડે.
હા
જેવા જશો એટલે તમને ભલે પુરુષો અને સ્ત્રીની અલગ અલગ લાઈન હશે પણ તમને પહેલાં લઈ લેશે, બરાબર?
હા, એ તો
એવી બધી સૂચનાઓ આની અંદર આપેલી છે.
આ સ્કેનમાં માહિતી લોકેશનનું છે, પાછળ પાછળ નકશો આવેલો કયા આપણો આ બૂથ કઈ જગ્યાએ, આઈડી પ્રૂફ તરીકે બીજી એક કોઈ પણ એક ડોક્યુમેન્ટ.
એ આખી રીડિંગ થઈ જાય, છ ટપ્પા ઉપર આખી રીડિંગ.
હા, થઈ ગયું. હા
તમારો ભાગ નંબર એકસો સત્યાસી અને મતદારનો ક્રમ નંબર તમારો સાતસો ત્ર્યાસી.
હા, બરાબર. આ ભેગી લઈને આવવાનું છે?
હમ
આ કાગળ ભેગું લઈને આવવાનું છે કે?
હા, લઈને આવો, તમારા માટે છે. તમારે તમને છે ને એ તમારા માટેની ઇન્ફોર્મેશન છે કે તમારો ભાગ નંબર ક્યાં છે, ક્રમ નંબર ક્યાં છે, તમારું મતદાન મથકનું નામ શું છે, ક્યાં છે, પાછળ મતદાન મથકનો નકશો પણ આપેલો છે અને થોડી સૂચનાઓ છે બધી.
હા હા હા,
એ સૂચનાઓમાં એવી છે કે ભાઈ મતદાન પૂરું થાય ત્યારે પણ તમે જો પહોંચો કદાચ છ વાગે તો પણ તમે લાઇનમાં ઊભા રહી જશો તો તમને મત આપવામાં આપવા દેવામાં આવશે. તમને નિયમની ખબર જ હશે, શિક્ષક છો એટલે, બરાબર ને?
હા હા હા
છ વાગ્યા સુધી સાંજે મતદાનનો ટાઈમ છે, પણ છ વાગે જેટલા મતદારો ત્યાં ઊભા હોય એ બધાને મત આપવા દેવાય.
હા
કાપલીનું વિતરણ થશે અને જ્યાં સુધી કાપલી પૂરી ન થાય ત્યાં સુધી, પછી ભલે સાત વાગે, બરાબર?
હા હા હા
પુરુષ અને સ્ત્રી માટે અલગ અલગ લાઈન હશે, બરાબર?
હા,
પછી
નિયમ બરાબર. હા,
હમ તમારો ભાગ નંબર અને ક્રમ નંબર લખેલો હશે.
હા હા.
હમ. ભાગ નંબર અને ક્રમ નંબર.
હમ.
તમારું.
હા, હું પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં જો હું મતદાનમાં આટલો રસ લઉં છું અને મતદાન કરવા જાઉં છું, તો જે મારા આજુબાજુના આડોશી પાડોશી છે, સગા સંબંધી છે અને જેમને ભગવાને આંખો આપી છે, એવાને પણ હું અપીલ કરું છું કે જરૂરથી મતદાન કરવા જાય.